તો આમ ફુદેડા આમ જોઈ લે, હજુ ફુદેડા મારી મારી કેવું.
જય માતાજી, ગુડ મોર્નિંગ. બેટું, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ. તો અમે જાગી ગયા છે, સવાર પડી ગઈ છે. હવે નીચે જઈને ચા બા મેકીએ, ચા બા પીએ. કાર્તિક તો હજુ સુઈ રહ્યા છે. નીચે જઈને વીરુને બે ચા પીશું. ચા મેકીને આવી છે, મમ્મી ચા ઉતારે છે.
તો જય માતાજી મિત્રો. તો આજનું બ્લોગનું સ્ટાર્ટિંગ પ્રિયા કરે તો હું મૂકી જતો, કારણ કે બે વાગે ઊંધી રાતે જાગ્યા હતા, બધા ભાઈબંધો એડિટિંગ કરતા હતા એના માટે. તો આજનું બ્લોગિંગ પ્રિયા સ્ટાર્ટ કર્યું હોય તો કશું નહીં, પ્રિયાએ બ્લોગ બ્લોગિંગ કરશે, હું કરીશ. તો આજે તમને દેખાડશું શીતળામાં જશે, શીતળામાં બધા ઠંડુ ખાવાનું ખાશે, શીતળામાં પ્રસાદ ચડાવશું, બધું દેખાડશું. આખું ગામ અમારું ત્યાં ભેગું થાય એ તમને દેખાડીશ. બાકી તો મિત્રો બ્લોગ આખો જોતો રહેજો, જોતા રહેજો, બહુ મજા આવશે તમને. બાકી આજનો આપણો ગેટઅપ બહાર તૈયાર થઈ ગયા નહીં આપણી સરસ મજાના. અને કાલનો કાલ વિરમગામના મેળામાં જવાનું, અહીંયા બહુ મજા આવશે, એનો વ્લોગ તમને હું દેખાડીશ. બાકી વીરુ એ તૈયાર થઈ ગયો. વીરુ શું કરે છે? હા હા. તો બાકી મિત્રો બહુ મજા આવશે, બ્લોગ જોતા રહેજો. તૈયાર થઈ ગયા નહીં, જો પૂજન પૂજન કરી નાખ્યું હોય અને પૂજન પૂજન કરી નાખ્યું, બધી જગ્યાએ માતાજીના દીવો કરી નાખ્યા. તો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે તમને. અને આજના વ્લોગમાં શું થયું, આ વીરુ બહુ માકડો ઘડીએ પડે થોડું થોડું રોવા માંડે, એટલે કંટાળો આવી જાય આપણા છોકરાઓને ખબર જ છે ઘણા માકડા હોય. શું કરી લે. મિત્રો આગળનો વિડીયો તમને પછી બતાવું, મળીએ આગલા વિડીયો.
તો મિત્રો આ બધા ભેગા થઈ ગયા હા, અને હું બ્લોગ બનાવું ત્યાં બધા હસે હા.
આમ નહીં, આમ કરવાનું હતું.
વણકમ જો હમણાં અમારા બધાનો ગેટઅપ ચેન્જ થઈ જશે. કયો વિડીયો ઉતારવાનો આજ?
એટલા માના.
ના, ચંદ્રકાંતના લગ્નનો વિડીયો જઈને બહુ બેસબરી સે ઇંતજાર થા કે ક્યાં લગ્ન થાય, ક્યાં લગ્ન થાય.
વો ઘડી આજ આ ગઈ.
આજ લગ્ન કરાવી દઈશું અમે. લે ઇલાયચી લે. ઇલાયચી કે તમે આ તો મસાલો ખાતો તમને મારો વિડીયો વિડીયો દેખાય જ છે.
ઇલાયચી.
તો મિત્રો તમને આગળનો વિડીયો દેખાડીશ. આજ બહુ મસ્ત વિડીયો બનાવવાનો હ, એનો બીટીએસ દેખાડીશ, જોજો. આની પહેલાં એક વિડીયો બનાવ્યો તો એમાં કોપીરાઇટ આવી ગયો, એમાં હટાઈને હવે મારો વિડીયો અપલોડ કરવો પડશે. તો વિડીયો જોતા રહેજો આગળ. તો મિત્રો તમને મારા અનુભવની વાત કહું, બહુ મોટી બહુ ખાસ વાત હ. ક્યાં પણ જવાનું હોય ને એટલે બૈરા તૈયાર થવામાં એટલો ટાઈમ લગાવે ને કે વાત જ જવા દે. આ જો ત્રણ કલાકની તૈયાર થાય હવાની જાગીને તાની. આમાં આમાં આ બધું જો હવાની ત્રણ હારી બદલી વળી હે, ખબર નહીં આ ચોથી હારી પહેરી હે.
અહીં જો.
મેં હારી હારી બતાવી તો ના પહેરી, આના પછી ત્રણ હારી બદલી હે. અને હવે ભાઈ મેં કીધી ને એ રીત પહેરી તો કેમ બદલી તમે કામ મને કહીશો આમ?
હા જો મિત્રો, આ તૈયાર થવામાં હું કંટાળી ગયો. હું એક કલાક પાછા પાછા ફરું છું, હજુ લાલે લિસ્ટે બધું કરવાનું ચાલુ હોય તો હજુ આમ તૈયાર નહીં થઈ રહી. તારે કાંઈ કહેવું હ? હા હા. અને આના લીધે બધા બાલપા ભાઈબંધો ઉભા રહ્યા જવા માટે, અને હજુ આ તૈયાર નહીં થઈ. અને આના તો આના વિરુદ્ધ તારે શું આમ કઈ જાતિમાં તું પાક્યો હોય બકા? હા નકરો તું આમ, હા તારા કરતા આવો તો ગાંઠ માકડો મુયો નતો માકડા. તો જો હજુ તો આમ ફુદેલા આમ જોઈ લે, હજુ ફુદેલા મારી મારીને
આ મેં તો આવતો નહીં માથું કઈ ચલાવવાના.
માટે જો નહીં આવતો. બહુ મોટી આફત થઈ ગઈ છે, બહુ મોટી આફત થઈ ગઈ છે. હાડીમાં ફોલ આવ્યો નહીં, કશો વાંધો નહીં, પણ હારી લાગે. આમ જો મસ્ત નથી લાગે.
પણ એમને મોટું તો પ્રતિ રાત આવો જોજે ના તો શું
હા તે ચાલ ચાલે, કશું શું નહીં પકડ. હવે તારે ક્યાં બતાવવા જવાનું? પૈણી જઈ મારા અંગત હવે વાત કરી રહી હે. હેડો. તો મિત્રો અમે જઈએ છીએ શીતળામાં હેડતા હેડતા. તો બાઇક તો હો, પણ બાઇક લઈને નહીં જતા આવો, અને હેડતા હેડતા જઈએ હે. તો આજે અમારા લઠ્ઠા ભાઈબંધો
હા
અમને બહુ હેડવાનો કંટાળો આવે, પણ તો હેડા અત્યારે પીએ એટલું ને તો કેવું.
નહીં કેવું મારે તો
તો શીતળામાં જઈને તમને દર્શન કરાવું, વિડીયો જોતા રહેજો. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા સીતરામન મંદિરે. જોઈ લો અમારા ગામની ભીડ. ત્યાં કણ ખાલી સ્થાનક બનાવ્યું હોય, કારણ કે આ મંદિર નવું બને હે એના માટે. બાકી તો જૂનું મંદિર આવ્યું જ છે, આ નવું મંદિર બને. તો જોઈ લો આખી અમારા નાયકની ફેમિલી છે, અમારા હાથ ભાઈનું કુટુંબ. જો કાંઈ કેવું છે તારે?
કોઈ ક્યાં નહીં ફોટા પાડવાના.
આખો દાડો બસ ફોટા ફોટા જ પાડવા, બીજું કાંઈ ધંધો જ નહીં ફોટા પાડવા સિવાય.
ચાલો ના બાટલું.
તો જોઈ લો મિત્રો, તમને મંદિરના દર્શન કરો હેડો. આ મંદિર મંદિર તો હેડો મંદિરના દર્શન કરાવું. આ ચંદ્રકાંત રહ્યો, થાકી ગયા અમે હેડતા હેડતા.
અંબાજી ચડી જશે.
હીરો હેઠું તારા દર્શન કરી લે. તો જો મિત્રો આ જૂનું મંદિર છે, પણ આ કારણે બધા દર્શન કરે. રુદા, એ રુદા, સીધો હેલો એ સીતરામાં રક્ષા ચંદ્ર. તો મિત્રો આ મંદિર હજુ નવું બને હા, કેમ કે જૂનું સ્થાનક આવ્યું છે. પેલું જે જે કરી લે, બધા ફોટો પાડા. હા જોઈ લો બધા, એટલા બધા ખાવા બેઠા. આવી જાય પિયા. આ દર્શન કરી લે. હા હા અરે મિત્રો, તો મિત્રો વ્લોગ જોજો આખો, બહુ મજા આવશે. હવે તો તમને આજ બહુ બધું વસ્તુ દેખાડશું તો બહુ મજા આવશે, જોતા રહેજો વ્લોગ આખો, બહુ મજા કરવાની આજ. તો જો મિત્રો, સેલિબ્રિટી તરુણા સેલિબ્રિટી, ચંદ્રકાંત સેલિબ્રિટી, આ બહુ મોટી સેલિબ્રિટી છે. હા આવું હેડો. તો જો આ લાલુ રહ્યા, આ અમારે જમાઈ જો, આ પાપુને, આ જો મારી મમ્મી. પેલા ખાઈ લઈએ પછી પાડીએ, અમે ખાવા લાયા, ખાઈ લઈએ પેલા. કોઈ હા નહીં, આ તો ખાલી વિડીયો ઉતારો. ક્યાં ગયા ચંદ્રકાંત? આવી જા બાજુ, આ બાજુ માં. જો મિત્રો, આ આખી અમારી ફેમિલી છે, અમારા મોટા બાપા અને જો આ મારા કાકાએ દુકાન,
ભાઈ બંગડી કેટલા વાળી?
આ મારા કાકાએ દુકાન કરી છે કટલરીની, જોઈ લ્યો. આ જો આ મારો મોટો ભાઈ છે, આ જો આ સાહેલ, આ રે પિયા, આમાં મમ્મી રહી.
આજો
જો કોનો ફોન ચાલુ હ? સારું હેડો,
આવી જો.
બે વાર એટલે દેવના આપજે, એ દેવના આપજે. તો મિત્રો તમારે કટલરી લેવી હોય તો સંપર્ક સાધ્યો અમારો, અમારા કાકાની દુકાન, અમારી કટલરીની હે. તો જોઈ લ્યો વસ્તુ, જોઈ લ્યો બધું, આ બધું વસ્તુ હ. તો જોઈ લ્યો બધા ફેમિલી અમારી હ. તો મિત્રો આજનું ગેટઅપ જોઈ લ્યો, વિડીયો ઉતારીએ હે દેવલા ચંદન ટીમ સાથે, કારણ કે આજ વિડીયો નવો શૂટ કરવાનો અમારા રજા હતો. અને આજના વિડીયોનું ટાઇટલ હ ચંદ્રકાંતના લગ્ન દેવનું ડીજે. તો હું તમને એમના કેરેક્ટર હંગત મળાવું, તો ચલો મારા હંગત, હું એમના કેરેક્ટર હંગત તમને મળાવું. હાલો ચંદ્રકાંત, લલા, રોનક, કિરણ, ટોટી, શું કરો લે?
દેવ, એ દેવ, તમે બે બેઠો આમાં એ તો બેસી જા.
જોઈ લો મિત્રો, ગોપી ક્યાં? હા આ બાજુ માં ના ગોપી, આ આગળ આવતો રે.
તમે કઈ જવાનું? ક્યાં જવાનું નહીં, સારું જોડે કરે. દેવ રવા. બોલ,
હું ડીજે ડીજે વાકડો હો.
ઉપર ફરીથી
આમ કેમ આખો લેજો ભાઈ.
હું ડીજે ડીજે વાકડો હો.
ઉભો રે.
ઉપર
ચાલુ.
ના ઉપર.
હું ડીજે ડીજે વાકડો હો.
અરે તને ના ખબર પડે, અમારા ગામમાં અમારા ડીજે માં લગન ડીજે લાવવાનું યાર.
તો મિત્રો આ તમને બીટીએસ દેખાડો, હજી એક બીજો બીટીએસ દેખાડો, તમને બહુ મજા આવશે. જો તમને બીટીએસ દેખાડો તો
મને તો બહુ આવજો તમે.
જો આમનો સીન એવો હ, બધા એકબીજાના ચંદ્રકાંતના લગ્નનું બધું મહેમાનો સંભાળવાનું, મંડપનું બધું પ્લાનિંગ કરી રહ્યા. તો જોઈ લો. તો મિત્રો આ જો તમે વ્લોગ આપો તો તમને મજા આવી કે નહીં કમેન્ટમાં કહેજો, અને મજા આવી હોય તો લાઈક કરજો, ના મજા આવી તો ડિસલાઈક કરજો, પણ કશો વાંધો નહીં, પણ વિડીયો જોજો, બહુ મજા આવશે. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું આવા નવા વ્લોગ ડેલી નાખતો રહીશ.